નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. Bollywood ના મેગાસ્ટાર Amitabh Bachchan ઘણીવાર તેમની પત્ની જયા બચ્ચનના વખાણ કરતા જોવા મળે છે. બિગ બીએ કેમેરાની સામે ઘણી વખત સ્પષ્ટપણે કહ્યું છે કે તેઓ તેમના લેડી લવને ખૂબ જ પ્રેમ કરે છે, પરંતુ ડર પણ લાગે છે. પરંતુ પત્ની જયા બચ્ચન પોતાના પતિ Amitabh Bachchan વિશે વધારે વાત નથી કરતા. તમને જણાવી દઈએ કે અમિતાભ બચ્ચનની પત્ની જયા બચ્ચન માત્ર એક મહાન અભિનેત્રી નહીં જ, પરંતુ એક સારી રાજનેતા પણ છે. જો કે એકવાર સિમી અગ્રવાલે આપેલા ઇન્ટરવ્યૂમાં જયા બચ્ચને પોતાના પતિ Amitabh Bachchan વિશે ખુલીને વાત કરી હતી. તેને પોતાના લગ્ન અને રોમાન્સ વિશેના ઘણા રહસ્યો પણ ખોલ્યા હતા. જો કે મિત્રો, વધુ જણાવી દઈએ કે એક ઇન્ટરવ્યૂમાં Amitabh Bachchan પત્ની તરીકે જયા બચ્ચનને દસમાંથી સાત માર્ક્સ આપ્યા હતા, જ્યારે જયા બચ્ચને પતિ તરીકે બિગ બીને માત્ર દસમાંથી પાંચ માર્ક્સ આપ્યા હતા. જયા બચ્ચને કહ્યું હતું કે તેમના પત્ની અમિતાભ બચ્ચનમાંથી ઘણી ખામીઓ છે, તે બધી જ વસ્તુઓ સમયસર નથી કરતા અને શિસ્તબદ્ધ પણ નથી. જી હા મિત્રો, અત્યારના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.